જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છે બધા? મજામાં જશો? આજે આપણે હે ને ઉઠવામાં થઈ ગયું તો બહુ વહેલું વહેલો બ્લોગ ચાલુ કરી નાખ્યો. કેટલા વાગ્યા હે ખબર? અગિયાર. હજી ઉઠ્યા જ છે એમની સાડા દહે. તો હાલો આગળ નવા કામ સાથે મળ્યા.
આપણે મિત્રો હાલો પાલન દુકાન બાટલો મૂકવા જવાનું છે, મૂકતા આવી મોડથી. આપણે મિત્રો થોડુંક લેવાનું નહોતું ને તે અર્જનની દુકાને આવ્યા અહીં લેવા, દુકાને કોઈ હે નહીં. જો મિત્રો આપણે હે ને બાટલો મૂકવા આવ્યા હતા ને આજ અહીં પાલન દુકાને, કેમ કે આજ હે ને દુકાન કરવા નથી ચાલુ. તો અરે જો મુરલીધર પાઉંભાજી પાલાની દુકાન છે, તે અહીં આજ ચાલુ કરવાની હતી. હમણાં બહુ જાજો સમય તે કરી નથી. હાલો મિત્રો, તો આપણે દુકાન બુકાનનું ચાલુ થઈ ગયું ને પાલાને દુકાનનું થઈ ગયું. મેં તો હાલો હવે આપણે જઈએ ઘરે. થોડુંક કામને હેથી હવે કામ હતું એ પતાવી લીધું, તો હવે પાલો કે આવું કંઈ કામ છે નહીં, તો મેં તો હાલો હવે જઈએ ઘરે. એને હમણાં મહિના દી દુકાન બંધ હતી કયો, ત્યાં ચાલુ કરવાની હતી, ચાલુ થઈ ગઈ છે. બાટલો બાટલો ને આપણે મૂકવાના હતું એ મૂકી આવ્યા ને હવે પાછા જઈએ ઘરે. તો હાલો નવા કામ સાથે જ પાછા મળ્યા. હાલો આગળ જઈ, કેમ કે ઘરે અઘણી પૂગી જાઉં, પછી ઘરે જઈને આગળ કામ નવા કામ સાથે મળ્યા. હવે અહીંયા બીજું કંઈ ખાસ કામ તો હોતું નથી.
હાલો મિત્રો, આપણે છે ને હાથ વાગવા આવ્યા છે, હાથમાં થોડીક વાર છે ને આપણે કોરાડે જઈએ બાટલો દેવા. જો આ રહ્યો બાટલો બાંધેલ છે ને બાટલો દેવા જઈએ, તો હાલો બાટલો દેતા આવી. પછી આજતા એવું કંઈ ખાસ કામ હતું નહીં, તો હાલો હવે આવીને પાછા મળ્યા, બાટલો દેતા આવી. પછી આગળ કેવું કામ છે સાંજે એ પ્રમાણે મળ્યા. હાલો બાટલો દેતા આવી મોરથી.
જ્યારે મિત્રો આપણે અહીં કોરાડ આવી ગયા ને અહીં બાટલો દેવાના તો બાટલો દઈ દીધો છે ને હવે નીકળીએ પાછા ઘર બાજુ. જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજ છે નેક્સ્ટ ડે ને આજે આપણે જવાનું છે ઘરે. તો હજી તો ઉઠ્યા હે ને આજે અહીંયા આવીને એટલે ઉઠી બહુ મોડા મિત્ર આપણે.
જય શ્રી રામ.
આપણે મિત્ર જો ઘરે જવા નીકળી ગયા અહીં, નથુભાઈ ભાટીએ જતો હતો તો જવાનું તો હતું રૂંઢે, પણ નથુભાઈ અત્યારે જતો હતો ભાટીએ. મેં કીધું હાલો તો નથુભાઈ ભેગા જ વયા જાય. નથુભાઈ કે હાલી કે ભાટીએ જાઉં આવું તારે. મેં કીધું તો હાલો રૂંઢે જવું અત્યારે જવું શું ફેર પડે, તો અત્યારે જ નીકળી ગયા અહીં. આપણે વાગ્યા છે અગિયાર જેવું વાગ્યું છે ને અહીંયા અહીંયા ટૂંકણી આવીને એટલે મિત્રો આપણે છે ને ઉઠી હે બહુ મોડા, કાયમ નવ દસ નવ દસ વાગે ઉઠી, આજે નવ વાગી ગયા હતા ઉઠવામાં, અગિયાર વાગ્યા છે તો હાલો નીકળી ગયા આપણે. આપણે મિત્રો અત્યારે જઈએ એમ રણમાંથી જોતા ચારે કોરા તમને પાણી જ દેખાશે, કેમ માણસ નથી દેખાતા અમારે બે સિવાય. જ્યાં સુધી આમ જાઉં ત્યાં સુધી તમને પાણી જ દેખાય.
હાલો મિત્રો, તો આપણે હે ને ઘરે આવી ગયા હતા અને રૂંઢાના વાગ્યા છે સાડા પાંચ. તો મેગી બનાવી છે, કોઈને ખાવી હોય તો હાલો.
મિત્રો, આપણે મેગી ખાઈ લીધી તો ચાય બની ગયો. હાલો ચાય પી લઈ. મેગી તો ખાઈ લીધી છે, ચાય પી લઈ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજ છે નેક્સ્ટ ડે, એટલે કે એકને એક બ્લોગમાં ત્રીજો દિવસ. હમણાં તો તમે કંટાળી ગયા હો કે આ એકને એક બ્લોગમાં બબે ત્રણ ત્રણ દિવસ ને કોઈ સારું કોન્ટેન્ટ નહીં. પણ મિત્ર, હમણાં આપણે હે ને બેનના લગ્ન હતા ને તે ક્યાંય ફ્રી થતા નતા, બરોબર ને? હવે લગ્ન હોય એટલે કામે હોય તો એમાં તો વિડીયો ઉતારવાની નવરાત આવે નહીં, તો એવું હતું ને પાછું હમણાં બધી જગ્યાએ લગ્ન પતી ગયા એટલે બધી જગ્યાએ લેવા દેવાનું ને કરવાનું હોય, જવાનું હોય, વાં ઓલું દેવા જવાનું ઓલું દેવાનું, એમાં નવરા હતા નહીં. તો હમણાં બસ આપણે એને કાલના નવરા થયા હઈ, તો હવે કંઈક બ્લોગને આપણે ચાલુ કર્યું, કેમ કે આટલા દિવસથી ચાલુ રસ્તે ગમે ત્યાં જતા હોય કે ગમે કામ કહેવાય એનો બ્લોગ ઉતારીને મૂકી દેતા. હવે નવરા થયા હોય તો હવે કંઈક બ્લોગને બનાવ્યું. આપણે ત્રણ ત્રણ દી આ બ્લોગમાં થઈ ગયા, એ હવે નહીં થાય, કેમ કે નવરાત્રી નથી આવતી. આપણે એમ થાય હાલો આજના બ્લોગ શૂટ થઈ જાય આખો, તાક તો કંઈક ને કંઈક કામ આવી જાય તો વળી પાછા એ બ્લોગને મૂકી અધૂરો, એની બ્લોગમાં બીજા દિવસનો વિડીયો ઉતારીને એ નાખી, એટલે ત્રણ ત્રણ ચાર ચાર દી આપણે બ્લોગ આવતો ને એ કેટલા સાતથી આઠ મિનિટનો. તો હવે નવરા થયા છે તો હવે કંઈક બ્લોગને બનાવ્યું ને આજનો બ્લોગ આપણો જે છે એ અહીંયા જ પૂરો કર્યું. ત્રણ દિવસ થઈ ગયા તો તો આજથી કે આજ જો અત્યારે ગામમાં જાઉં હું, જો કંઈ સારું એવું હોય તો આજથી જ બીજો બીજો બ્લોગ ચાલુ કર્યું, નકર આ બ્લોગને અહીંયા જ પૂરો કર્યું. જય દ્વારકાધીશ, જય મુરલીધર. ને હવે નવો અને સારા બ્લોગ સાથે આપણે મળ્યા. તો બધાને જય દ્વારકાધીશ.